આગળ લઈ જતા.
વંદે.
ની અધ્યક્ષતામાં અને આવી ભવ્યાતિ ભવ્ય.
ઉગ્યો તારો બુડી જો સાલો સોરી ઘેરે જતારી રે લોલ. ઉગ્યો તારો ઉગી જો, બુજો તારો બુડી જો સાલો સોરી ઘેરે જતારી રે લોલ.
તમારી સ્કૂલ છે? હે? તમારી સ્કૂલ છે?
હું ટીપીઓ છું, પાવી દેપુર આખા તાલુકા શિક્ષણ. હા, સંજય, કેવું સ્કૂલ બધી આમ હારી જ કહેવાય. થોડું મારો આવે એમ લઈ લીધું.
ખૂબ તાળીઓથી વધાવીએ. પર એક સાથે અલગ અલગ કૃતિ કરી રહ્યા છે. ખૂબ જ તાળીઓથી વધાવતા રહીએ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ. ખૂબ નાના નાના વિદ્યાર્થીઓ આપણી વેશભૂષા સાથે ઉપસ્થિત થઈ રહ્યા હોય, ખૂબ તાળીઓથી વધાવતા રહીએ.
ઘનશ્યામભાઈ, કેમ છો? થોડા ઘણા ફોટા મોકલાવજો મને.
જિલ્લાના મંડળીના ઉપપ્રમુખ લુહાર અર્જુનભાઈ બી તરફથી દરેક પ્રાથમિક શાળાને પાંચસો એક એક રૂપિયા.
આ પુરસ્કારોના વરસાદમાં આ પુરસ્કારોના વરસાદમાં વધુ એક બૂંદ ઉમેરા ઉમેરવા માટે
થાય અને સાથે સાથે આપણા જિલ્લાનો અને દેશનો પણ ખૂબ વિકાસ થાય. જોરદાર તાળીઓનો ગડગડાટ. ઉત્કૃષ્ટ કામગીરી કરનારનું સન્માન થઈ રહ્યું છે ત્યારે તાળીઓનો ગડગડાટ. હરેશભાઈને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ હું શ્રી મિથુનભાઈ રાય છે. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે આ ઘડીને વધાવીએ છીએ. માનનીય મંચસ્થ મહાનુભાવોના હસ્તે તેમને સન્માનિત કરી કરવામાં આવી રહ્યા છે. આરોગ્ય જરા પણ કચાશ ન રહે સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાનવડ, તાલુકો કવાંટ, તેઓએ પણ એપ્રિલ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખરેડા, તાલુકો નસવાડી, તેમને પણ હું મંચ પર આવવા માટે વિનંતી કરું છું. ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે આ ઘડીને વધાવીએ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર શેરીવાસણ, તાલુકો કવાંટ
Okay okay.
જે ખૂનનો અતિ ચર્ચાસ્પદ ગુનો હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસ ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી ઉત્કૃષ્ટ કામગીરી કરે છે, તેઓનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ જ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ મંચ પર આમંત્રિત કરી રહ્યા છે ઉપેન્દ્રભાઈ હસ્તે સન્માન થઈ રહ્યું છે. ખૂબ જ તાળીઓથી વધાવીએ. ત્યારબાદ મંચ પર જિલ્લા રમત
છે અને એ બદલ તેઓને પ્રમાણપત્ર આપવામાં આવી રહ્યું. રોડના વિકાસના કામોનું આયોજન તેઓએ ખૂબ યોગ્ય રીતે કરેલું છે અને ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેમને, સરાહનીય કામગીરી બદલ તેમને જોરદાર તાળીઓનો ગડગડાટ.
આત્રે મંચસ્થ મહાનુભાવના હસ્તે સન્માન થઈ રહ્યું છે. ખૂબ જ તાળીઓથી વધાવતા રહીએ. ત્યારબાદ આમ ઘણા લોકોના જીવ બચાવવામાં ઉમદા કામગીરી કરનાર તેઓનું સન્માન રવિદાસભાઈનું થઈ રહ્યું છે. ખૂબ જ તાળીઓથી વધાવતા રહીએ. ત્યારબાદ મંચ પર ખૂબ જ કાળજી રાખી છે, એવી સારી એવરેજ પણ તેમણે ધરાવનાર છે એવા સતીશ કુમારનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ જ તાળીઓથી વધાવીએ. તાળીઓથી યોગ નિદર્શન કલાને પ્રદર્શિત કરી તેઓનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ જ તાળીઓથી વધાવીએ.
દેશભક્તિ ગીત આપવામાં આવે છે.
ખૂબ જ જોરદાર તાળીઓથી વધાવીએ.
હા ભાઈ, જાઓ આપ.
ત્યારબાદ માંદળ થાળી શરણાઈ ના કન્વીનર શ્રીને પણ થઈ રહ્યા છે. પાંચ હજાર રૂપિયાનો પુરસ્કાર હુકમ સાંસ્કૃતિક વિભાગ કચેરી ખૂબ જ તાળીઓથી વધાવીએ.
મોટો ઢોલ ગ્રુપના કન્વીનર શ્રીને પણ હું મંચ ઉપર આમંત્રિત કરું.
પુરસ્કાર મેળવી રહ્યા છે. ખૂબ જ તાળીઓથી વધાવીએ. પુરસ્કાર મંચ પર ઉપસ્થિત થવા માટે વિનંતી છે. તેઓને પણ પુરસ્કાર હુકમ રૂપિયા ગાંગડીના પંદર હજાર રૂપિયાના પુરસ્કાર હુકમ, વીસ હજારના પુરસ્કાર હુકમ તેઓને અપાઈ રહ્યા છે. ખૂબ જ તાળીઓથી વધાવીએ.
મોટો થઈ જશે એમ ને?
આજે છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાની અંદર છોતેરમો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર આ જિલ્લાના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી જસુભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જયંતિભાઈ, રઘુવીરસિંહજી ધારાસભ્ય, રાજેન્દ્રસિંહ રાઠવાજી, જિલ્લા પંચાયતના પ્રમુખ તેમજ સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, સંગઠનના તમામ પદાધિકારીશ્રીઓ, જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, અધિકારીશ્રીઓ, કર્મચારી મિત્રો, વાલા બાળકો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવાયો, સંપન્ન થયો.